ભારત માતા કી વંદે વંદે. મિત્રો, આપણે જો જગ્યા મળે ત્યાં બેસી જઈએ.
ભાઈ ડાભી એ ભવ્ય વિજય તરફ આગળ વધી રહ્યા છે. મિત્રો, પણ સાથે સાથે આ તાકાત છે, એ તાકાતનો ઉપયોગ ચોક્કસ થાય. મારે એટલા માટે કેટલાક આપણને જે રેડ સિગ્નલ છે એ પણ બતાવવાના છે. રેડ સિગ્નલ એવા છે કે હમણાં આપણા કેબિનેટ મંત્રી શ્રી બાપુએ કહ્યું, બળવંતસિંહજીએ કહ્યું, એકસો છપ્પન સીટની વાત કરી. બીજા પણ હમણાં જે એનાઉન્સર હતા એણે પણ એકસો છપ્પન સીટની વાત કરી. મારે આપને પૂછ્યું છે કે જ્યારે હું ભારતીય જનતા પાર્ટીનો અધ્યક્ષ બન્યા પછી મેં પંચ એકસો બ્યાસી સીટની વાત કરી ત્યારે તમને કોઈને ભરોસો હતો ભાઈ? પણ મને ભરોસો હતો તમારી ઉપર, મને ભરોસો હતો તમારી તાકાત ઉપર, મને ભરોસો હતો તમારા ટેલેન્ટ ઉપર, અને એના આધારે મેં એકસો બ્યાસી સીટ જીતવાની વાત કરી હતી. આપણે જ્યારે કોઈ ટિકિટ નક્કી કરતા હોઈએ છીએ ત્યારે આપણે દરેક ઉમેદવાર જીતે એવો પસંદ કરીએ છીએ, એના માટેનું એનું અલગ સંગઠન હોય છે. તો કોઈ પણ સીટ જો હારવા માટે ઉમેદવાર નથી આપતા તો હારે કેમ? અને એટલે જ મારે આજે આ વાતનો ઉલ્લેખ એકસો છપ્પનનો કરવો પડે છે કે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં એમની લોકચાહના, એમણે કરેલા વિકાસના કામો, એમણે જીતેલા લોકોના દિલ અને આદરણીય આપણા ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, જેમણે વર્ષો સુધી આ ગુજરાતને ખૂંદી વળ્યા છે, કયા વિસ્તારમાં કયો ઉમેદવાર ચાલે, કોણ જીતશે એની પૂરી માહિતી એમની પાસે છે. તો અમિતભાઈ સાહેબનું માર્ગદર્શન, મતદાતા ગુજરાતના સૌ ભાઈ બહેનો કે જેમણે મોદી સાહેબને મત આપવાનો નિર્ણય કર્યો, કદાચ ઉમેદવાર સામે એમને અણગમો હશે, નાનું મોટું દુઃખ પણ હશે, પણ અમારે મોદી સાહેબને જીતાડવા છે એટલા માટે પણ મતદાન કર્યું હશે એવા મતદાતા ભાઈ બહેનો, અને જેમણે મતદાતા ભાઈ બહેનો સાથે સંપર્ક રાખીને એમને મતદાનના દિવસે ઘરમાંથી કાઢીને બૂથ સુધી લઈ જઈને મતદાન કરાવ્યું એવા સૌ બૂથના પ્રમુખો અને આપ સૌ, એટલા માટે મેં આપને વંદન કર્યા છે. પણ જે ચૂક આપણી રહી ગઈ છે એ પણ સમજવા જેવી છે. મને જ્યારે રાષ્ટ્રીય કાર્યકારિણીની અંદર ગુજરાતના ઇલેક્શનનું રિપોર્ટિંગ કરવાનો મોકો મળ્યો ત્યારે મેં કહ્યું હતું કે મારી આંખમાં કદાચ તમને આંસુ નહીં દેખાતા હોય, પણ હૃદય રડે છે કે એકસો છપ્પન પર અટક્યા, છવ્વીસ સીટ હારી ગયા. એટલા માટે એ વાત તમને ફરીથી એટલા માટે દોહરાવું છું કે તમે પણ બે સીટ આમાં હાર્યા છો, ચાર સીટ આ લોકસભામાં. અને એ જ્યારે એ સ્થિતિ હોય ત્યારે મારે તમને વાત એટલા માટે યાદ કરાવવી પડે છે કે આ પાર્ટીને ગુજરાતના બે હજાર બાવીસના ઇલેક્શનમાં ફક્ત ચાલીસ લાખ મત મળ્યા હતા. કોંગ્રેસ પાર્ટીને કુલ મળીને એંસી લાખ મળ્યા હતા. ભારતીય જનતા પાર્ટીને એક કરોડ ને અડસઠ લાખ મત મળ્યા હતા. કોંગ્રેસ કરતા અઠ્યાસી લાખ વધારે, આ પાર્ટી કરતા એક કરોડ ને અઠ્ઠાવીસ લાખ મત વધારે, અને છતાં આપણે ફક્ત ત્રણ લાખ પાંચ હજાર મત માટે છવ્વીસ સીટ હારી ગયા. તમે જોયું હશે કે નવસો ને બાવીસ મત માટે આપણે ગીર સોમનાથ હારી ગયા, સાડત્રીસો મત માટે આપણે ખંભાત હારી ગયા, સાડત્રીસો મત માટે આપણે ગારિયાધાર હારી ગયા, બોટાદ ત્રણ હજાર માટે, માણાવદર ત્રણ હજાર માટે, પોરબંદર પાંચ હજાર માટે, તમારે ચાણસ્મા ચૌદસો મતે, ખેડ બ્રહ્મા સોળસો મતે, દાતા બે હજાર મતે, તમારે આંકલાવ જે કોંગ્રેસનો નેતા પોતાને મુખ્યમંત્રી તરીકે જોતો હતો એ સત્તાવીસો મતે આપણે ફક્ત એટલા માટે બચી ગયા કે જિજ્ઞેશ માવાણીની સીટ એ જ્યારે વિધાનસભા લડ્યા હતા ત્યારે એને વીસ હજારની લીડ હતી, આ વખતે ફક્ત ચાર હજાર બચ્યા. થોડીક તાકાત લાગી હોત ને તો એ પણ ઘર ભેગા થઈ જાય. હવે કુલ મળીને વીસ સીટ આપણે પાંચ હજારથી અંદર હારી ગયા અને આ છવ્વીસ સીટનો કુલ સરવાળો એ ત્રણ લાખ પાંચ હજાર માઇનસ થવાને કારણે આપણે હાર્યા. ત્યારે આપણી પાસે અઠ્યાસી લાખની લીડ હતી અલગ અલગ સીટ ઉપર, પણ આ છવ્વીસ સીટ પર થોડી થોડી જે કંઈ કાર્યકર્તાઓએ, આગેવાનોએ, ઉમેદવારોએ ભૂલ કરી હશે એના કારણે છવ્વીસ સીટ આપણે ગુમાવી છે. અને એટલે હું તમને આ રેડ સિગ્નલની વાત એટલે કરી કે તમારી તાકાત જબરજસ્ત છે, ઉત્સાહ પણ જબરજસ્ત છે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા માટે તમે તલપાપડ છો. ગુજરાતમાં ત્રીજી વાર છવ્વીસે છવ્વીસ સીટ જીતવા માટે પણ તમે પૂરી તૈયારી કરીને બેઠા છો. પણ એક વાત હું ઘણીવાર કહેતો હોઉં છું, આજે પણ મેં કહ્યું કે ગામની અંદર શ્રાવણમાં નક્કી થયું કે કાલે સવારે મહાદેવના મંદિરે બધા જ એક લોટી દૂધ ચડાવશે.
એક ભાઈને લાગ્યું કે બધા આખું ગામ જ્યારે દૂધ ચડાવવાનું હોય તો હું એક લોટી પાણી ચડાવીશ તો ક્યાં ખબર પડશે. પણ સવારે મહાદેવના મંદિરમાં જે નીકળ્યું એ દૂધ નહોતું, બધું જ પાણી હતું. એટલા માટે કે બધાને એવું હતું કે હું સકરા દૂધ ચડાવું, બાકીના દૂધ ચડાવવાના જ છે. મારે કાર્યકર્તા આપ સૌને કહેવાનું છે કે બીજાના વિશ્વાસમાં નહીં રહેતા, તમારી જવાબદારી તમે પૂરી તાકાતથી નિભાવજો તો જ એ દૂધ નીકળશે, તો જ તમને પરિણામ મળશે. અને મને વિશ્વાસ છે કે મેં જે બે વાત તમને કહી કે ત્રણ લાખ પાંચ હજાર મત માટે છવ્વીસ સીટ ગુમાવતા હોઈએ ત્યારે આપણે બધાએ ચોકન્ના થવાની જરૂર છે. હું તો ઘણીવાર ધારાસભ્યો જે હારી ગયા મળવા આવે છે અને પછી ફરિયાદ કરે છે કે આણે કામ નહીં કર્યું, આણે નહીં કર્યું. હું એમને સ્પષ્ટ શબ્દમાં કહું છું કે રોંદણા સાંભળવા માટે મારી પાસે સમય નથી. હું તો સંકલ્પબદ્ધ છું અને ભારતીય જનતા પાર્ટી ગુજરાતના કાર્યકર્તાઓને પણ સંકલ્પબદ્ધ કર્યા છે કે મારો જન્મ જીતવા માટે થવો જોઈએ. એવા સંકલ્પ સાથે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કામ કરતો હોય ત્યારે કોઈ પોતાની ભૂલો બીજા પર નાખવા જાય એ ક્યારેય આપણે ચલાવી લઈએ નહીં. આમાં તો તાળી પાડો યાર, તમારા જ વખાણ કર્યા છે. તમે તાળીની પાડશો તો મને એમ લાગશે કે આફરો ચડી ગયો છે અને ઊંઘ બરાબર આવે છે. નથી આવતી ને? હું આજે કોઈ જાહેર સભા સંબોધન માટે નથી આવ્યો. મોદી સાહેબે કેટલા કેટલા કામ કર્યા છે મારા કરતાં તમને વધારે ખબર છે. બાકી હતું આ વિસ્તારનું એ હમણાં જ ભરતભાઈ ડાભીજીએ એ આપની સામે વર્ણન કર્યું અને કેટલીક વાતો આપણને બળવંતસિંહજીએ પણ આપની સામે મૂકી છે. એટલે હું એ વાતને કહેવા નથી આવ્યો, પણ હું બૂથ પ્રમુખ અને એની ઉપરના સૌ આગેવાનોને મળીને મારે એમની સાથે વાત કરી હતી. આ વાત પાછી બે તરફ છે ભાઈ. હું તમને કંઈક પૂછું તો તમારે જવાબ પણ આપવો પડશે. તમને કંઈ મને પૂછ્યું હોય તો પણ મને કહેજો, હું તમારો જવાબ પણ આપીશ. પણ આ ટુ એની મિટિંગ છે, આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની મિટિંગ છે, આ કોઈ જાહેર સભા નથી. અને એટલા માટે મિત્ર કહું છું, મારે તમને એક પહેલો પ્રશ્ન છે કે તમે પાટણ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતભાઈ ડાભીને જીતાડવા તૈયાર છો? આપણે જે સંકલ્પ કર્યો છે કે પાંચ લાખથી વધુની લીડ એ લાવવા માટે તૈયાર છો? મિત્રો, હું તમને ફરી કહીશ કે હું તો દરેક લોકસભાના સીટ પર બૂથના કાર્યકર્તાઓ, એની ઉપરના કાર્યકર્તાને મળતો આવ્યો છું. લગભગ લગભગ ચૌદ જેટલી લોકસભા પર ફરી આવ્યો છું. મેં તમને પહેલું જ કહ્યું કે તમારો જેવું વાતાવરણ, તમારો ઉત્સાહ, તમારી સંખ્યા આવું ક્યાંય નહોતું.
અને તેવા સમયે જ્યારે તમે નિર્ણય કર્યો હોય તો તમારે એક સિસ્ટમ પણ બનાવવી પડશે કે તમે ઘરેથી નીકળો અને તમારે બસ સ્ટેન્ડ પર જવું હોય તો તમે નક્કી કરી લો છો મગજમાં કે કયા રોડે જવું છે, કયા રોડે સરળતાથી પહોંચી શકાશે. આ ઇલેક્શનની અંદર પણ પાટણ સીટ જીતવા માટે શું કરવું જોઈએ એ તમારા મનમાં સ્પષ્ટ હોવું જોઈએ. આ વખતે આ સાતે સાત સીટ જીતવાની છે અને જે વાતાવરણ છે મોદી સાહેબને કારણે આખું મોદીમય વાતાવરણ બન્યું, રામ મંદિરને કારણે રામમય વાતાવરણ બન્યું. એવા સંજોગોની અંદર આટલી અનુકૂળતા સાથે જ્યારે આપણે કામ કરવાનું હોય ત્યારે આ સીટ પર એક સંકલ્પ કરો કે કોંગ્રેસના ઉમેદવારની ડિપોઝિટ જપ્ત થઈ જાય. હું તમને એટલા માટે કહું છું કે તાકાત હું તમારામાં જોઈ રહ્યો છું, એ ઉત્સાહ તમારામાં જોઈ રહ્યો છું. જરૂર છે થોડું પ્લાનિંગની અને પ્લાનિંગ પર કામ કરવાની. તો મારી મુખ્ય વાત પર આવું કે જેના માટે હું આવ્યો છું. બૂથ પ્રમુખો બધા જ સાંભળે છે. મારે બૂથ પ્રમુખોને સૌથી પહેલા કહેવું છે કે તમારા બૂથના તમે નેતા છો, છો કે નહીં? તમારી પાસે બીજી તેર લોકોની ટીમ છે, છે? કુલ કેટલા થયા? ચૌદ લોકો. આજે હજુ પોણા ત્રણ થયા છે, આપણે દસ પંદર મિનિટમાં મિટિંગ પૂરી કરી દઈશું. પણ ઘરે પહોંચીને આજે ને આજે તમે આ ચૌદ જણ જે બૂથની કમિટી છે એને તમારા ઘરે બોલાવી શકશો? તમારા ઘરવાળી ના તો ના પાડે ને? તમારા ઘરમાં ઉપજે છે ખરું? મારું નથી ઉપજતું. સાચું બોલજો, બાપુને બી નથી ઉપજતું. તમે બધા કહો છો કે આ ઉપજે છે. હા, ઘરવાળીને ખબર પડશે ને તો સાંજના રોટલા બંધ થઈ જશે. પણ એને વિનંતી કરજો, એને કહેજો કે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા માટેના કામમાં આ મિટિંગ આપણે ઘરે રાખી છે, તો બધાને ચા પણ પીવડાવશે, બધાને નાસ્તો પણ કરાવશે, કે કે મોદી સાહેબનું નામ છે. તો આ કામ આજે ને આજે થઈ જશે સાંજે રાત સુધીમાં. તો બીજું કામ તમારે કરવાનું છે. આ એક એક કામ તમને ગણાવું છું કે બૂથની પહેલી મિટિંગ તમારે બોલાવવાનું છે. બીજી કામ તમને અહીંયાથી ઝંડા મળ્યા હશે. તમે આ તમારી કમિટી જે છે ચૌદ જણની, તમારા દરેક બૂથમાં એકસો પચાસ જેટલા પેજ કમિટીના સભ્યો છે.
અવાજ ધીમો થઈ ગયો છે. જેનામાં નહીં હોય ને મારે એને ઊભા નથી કરવા, પણ કાલ સુધીમાં જેટલા ખૂટતા હોય ને પચીસ, ત્રીસ, ચાલીસ, એક દિવસમાં બધાને જોડીને પૂરા કરી નાખજો. એકસો પચાસ થઈ જવા જોઈએ. તમે આજે જ્યારે બધાને બોલાવો છો ત્યારે એ બધાને તમે બબ્બે પેજ આપજો. પેજ કમિટીના સભ્યોનું એમાં નામ લખેલું હશે. તમારે એક પેજ પર ત્રીસ મતદારો છે, બે પેજ આપો તો સાઠ મતદારો છે. દરેક ઘરમાં આપણે ત્રણ ગણીએ છીએ ને, તો એકમાં પાંચ ઘર, દસ ઘર, બીજામાં દસ ઘર, અને એમાંથી પાંચ પાંચ ઘરમાંથી આપણે એક એક સભ્ય બનાવ્યો હોય તો પંદર મતનો સંપર્ક થાય કે નહીં? તમારે આ સભ્યોને કહેવાનું છે કે કાલે સવારે પહેલું કામ, આ જે સભ્યોનું લિસ્ટ તમે આપો છો અને બે પેજ આપો છો, એની ઉપરના જે દસ ઘર છે, આ દસ ઘરે જતા કેટલી વાર લાગે? કલાક, બે કલાક, કેટલું લાગે? ત્રણ કલાક? બૂથ પ્રમુખ બોલો. આપણે કલાકને બદલે ત્રણ કલાક ગણીએ. તમારે આ બૂથ પ્રમુખોએ પોતે પણ બે પેજ લેવાના છે, બાકીનાને પણ લેવાના છે. અને હજુ વધારે પજ પેજ હોય તો યુવા મોરચાને જોડો, મહિલા મોરચાને જોડો, ધારાસભ્ય તમારા વિસ્તારમાં બૂથમાં રહેતો એને બોલો. તમારા બૂથની અંદર કોઈ પ્રદેશ કે જિલ્લાના કોઈ નેતા રહેતો હોય તો એને પણ બોલાવો અને એને પણ બબ્બે પેજ આપો. તમે કાલે સવારે નીકળીને એ જે દસ જણા, દરેક જણને દસ દસ જે નામ આપ્યા છે, એને એ પેજ કમિટીના સભ્ય છે એને મળવા જજો, એનો સંપર્ક કરજો. અને સાથે સાથે તમને જિલ્લા પ્રમુખોએ ઝંડા અને દંડી, એમણે હમણાં દંડી ચાર લાખ રૂપિયાની દંડી મંગાવી છે. આ દંડી અને ઝંડા જઈને એ દસે દસ પેજ કમિટીના સભ્યોના ઘરે તમારા હાથે બાંધી દેજો. એ પેજ સમૂહ એમ કહે કે લાવો હું બાંધી દઉં છું, તેને બાંધવા આપી દેજો. થઈ જશે આ કામ. એટલે પહેલું કામ મેં તમને ગણાવ્યું કે તમારે આજે મિટિંગ બોલાવવાની, એમને પેજ કમિટીના બબ્બે પેજ આપવાના. ત્રીજું કામ, તમને ઝંડી આપે એ આ દરેકના ઘરે બાંધી આવવાની. થઈ જશે ને? દોરી બોરી બી લઈ જજો, સૂતળી કે કાથાની સૂતળી સારી પડશે, મજબૂત સૂતળી પણ સાથે લઈ જજો કે ત્યાં બાંધી દેવાય. ચોથું કામ, તમે જ્યારે પેજ કમિટીના સભ્યોને સંપર્ક કરીને એના ઘરમાં ઝંડી બાંધો છો ત્યારે તમારે એને પૂછવું જોઈએ કે તમારા ઘરમાં કોઈ પંચ્યાસી વર્ષથી મોટી ઉંમરના કોઈ વડીલ છે? એ કદાચ ના કહે તો એને પૂછાય કે આજુબાજુમાં કોઈ છે એવા વડીલ? કોઈ હોય તો એમને મળીને વડીલ વંદના કરી લેજો.
એમને કહેજો કે દાદા તમારાથી વોટિંગ કરવા જવાશે? એ કદાચ જો ના પાડે તો અમને કહેજો ચિંતા નહીં કરતા, અમે કલેક્ટરને જાણ કરીશું, તમારા ઘરે ઘરે અધિકારી આવીને એ તમારું વોટિંગ કરાવી લેશે. તમે જ્યારે જાઓ છો ત્યારે તમે લખી લેજો કે કયા પંચ્યાસી વર્ષની ઉંમરના દાદા છે, એનું વોટિંગ માટે આપણે કલેક્ટરને કહેવાનું છે. એ લિસ્ટ તમે પ્રમુખશ્રીને આપજો. એ પ્રમુખશ્રી આખું લિસ્ટ એડ્રેસ સાથે, મોબાઈલ નંબર સાથે એ કલેક્ટરને આપશે અને કલેક્ટરે પોતાના અધિકારીને મોકલીને એમનું મતદાન કરાવવું પડશે. એના પછીનું કામ પાંચમું તમારે કરવાનું છે કે તમે ત્યાં પૂછજો પેજ કમિટીના સભ્યને કે આ વિસ્તારમાં કોઈ દિવ્યાંગ ભાઈ બહેન રહે છે? જો રહેતું હોય તો એને જઈને મળજો, એને મળીને એને પણ વિનંતી કરજો. અને એની પાસે એના સર્ટિફિકેટમાં ચાલીસ ટકાથી વધારે દિવ્યાંગ હોય તો એ સંજોગોમાં એને પણ કહેજો કે તમે મતદાન કરવા જઈ શકશો? અને એ જો કહે કે ના, હું ના જઈ શકું, તો કલેક્ટરની આ બીજી યાદી દિવ્યાંગોની પણ તમે તમારા જિલ્લા પ્રમુખને આપજો, એ કલેક્ટરને આપશે. કલેક્ટરની જવાબદારી છે કે આવા વડીલ અથવા આવા દિવ્યાંગ એમનો ઘરે જઈને મતદાન કરાવવાની જવાબદારી એ કલેક્ટરશ્રીએ કરવી પડશે. એના કારણે મતદાન વધશે અને મતદાન કરવાની ઈચ્છા હોવા છતાં શારીરિક અવસ્થાને કારણે જે નથી કરી શકતા એ મતદાનનો ઉમેરો થશે. હવે તમે વડીલ વંદના કરી હોય, તમે તમારા દિવ્યાંગ ભાઈ બહેનને ત્યાં મળ્યા હોય અને એને જો મતદાનની વ્યવસ્થા કરો તો મત કોને આપશે? કોને આપશે ભાઈ? તો ભાજપના મતમાં વધારો થશે કે નહીં? હવે તમે દસ જણના ઘરે જાઓ છો, આખા બૂથમાં લગભગ એક હજાર મતદાર હોય છે. એના પહેલાં મારે તમને એક વાત કહી દઉં કે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના લગભગ એક કરોડ ને તેર લાખ પ્રાથમિક સદસ્ય છે. તો આ પેજ કમિટી શું છે, એના સભ્ય કેવી રીતે બન્યા? પ્રાથમિક સદસ્યમાં હું મારા ઘરમાં, હું, મારી પત્ની, મારો દીકરો, એની પત્ની, માની લો કે ચાર લોકો છે કે પાંચ લોકો છે, એ દરેક જણ પ્રાથમિક સદસ્ય બની શકે છે. પણ પેજ કમિટીની અંદર એક ઘરમાંથી એક જ એ મતદાર, એક જ વ્યક્તિ એ પેજ કમિટીનો સભ્ય બની શકતો હોય છે. તો એવા સંજોગોની અંદર એ જે પેજ કમિટીનો સભ્ય છે એ આપણી પાસે આખા ગુજરાતમાં ચુમ્મોતેર લાખ આ પેજ કમિટીના સભ્યો છે. અને કોઈના ઘરમાં બે, ત્રણ, ચાર, પાંચ લોકો મતદાર હોય તો એવરેજ જો કાઢીએ કે ત્રણની જો એવરેજ કાઢીએ આપણે, તો આ ચુમ્મોતેર લાખ લોકોના ઘરમાં બે કરોડ ને બાવીસ લાખ મતદારો છે. ગયા વિધાનસભામાં આપણને કુલ મળીને એક કરોડ ને અડસઠ લાખ મત મળ્યા હતા. આ જો મતદાન તમે કરાવો બધાને મળીને સંપર્ક કરીને તો બે કરોડ ને બાવીસ લાખ મતદાન ભારતીય જનતા પાર્ટીને મળી શકે. મળે કે નહીં? તો એક ને અડસઠ હતા અને બે ને બાવીસ થાય તો ચોપન લાખ મત વધી જાય. વધે કે નહીં? હવે તમને બધાને મત તો ગયા વખતે કોઈને બે લાખ ત્રણ લાખથી જીત્યા જ છે. આ છવ્વીસ સીટ પર બબ્બે લાખ મત વધે ને એટલે પચાસ લાખ, આ ચોપન લાખમાં તમે પાંચ લાખ પર પહોંચી જાઓ કે નહીં? બોલો ભાઈ. તો આ ગણિત તમારા મગજમાં ઉતરે છે કે એક બૂથમાં એક હજાર મતદારો છે, તમે સિત્તેર ટકા મતદાન થતું હોય એટલે સાતસો મત એનું મતદાન થતું હોય છે. અને એ મતદાનમાં તમે એક હજારમાં તમારી પાસે દોઢસો એ પેજ કમિટીના સભ્યો છે, જિલ્લા પ્રમુખ પણ છે, પ્રદેશ અધ્યક્ષ પણ પેજ કમિટીના સભ્ય છે, મંત્રીશ્રી પણ પેજ કમિટીના સભ્ય છે. પણ આ કુલ મળીને દોઢસો એક બૂથની અંદર છે. હવે હવે એક જણમાં તો દોઢસો લોકો હોય અને એના ઘરમાં ત્રણ મત આપણે ગણીએ છીએ તો કેટલા થયા? સાડી ચારસો. હા, વાહ તો ભાઈ થોડી થોડી સારી આવે. સાડી ચારસો મતદાન એ ભારતીય જનતા પાર્ટીનું થઈ ગયું. અઢીસો જે બચ્યા છે એમાં કેટલાક લોકો એવા હશે કે જેને આપણે પેજ કમિટીના સભ્ય નથી બનાવ્યા, એવા પણ બીજા માની લો કે દસ પંદર નીકળે તો પંદર તારીખ પિસ્તાલીસ એટલે સાડી ચારસોને બદલે આપણે પાંચસો સુધી પહોંચી જઈએ. પહોંચાય કે નહીં? તો પાંચસોનું મતદાન, સાતસોમાંથી પાંચસોનું મતદાન થાય તો આપણી સામેવાળાને તો ફક્ત બસો જ મત મળે. આ બસો અને પાંચસોમાંથી બાદ કરીએ તો ત્રણસો જણ, ત્રણસોની લીડ આપણને મળી એક બૂથની અંદર. એવા કેટલા બૂથ છે તમારા? બે હજાર ગુણ્યા ત્રણસો કરો, કેટલા થાય? છ લાખ. આ તમને લીડ મળી. મતની વાત નથી કરતો, બૂથ મત તો તમને પાંચસો પ્રમાણે બે હજારના દસ લાખ થાય છે, પણ લીડ જો તમારી ગણીએ તો છ લાખની થઈ જાય છે, તો પાંચ લાખને ક્રોસ થાય કે નહીં? આ લીડની વાત કરું છું તમને, હું ફરી કહું છું, તમને મત તો દસ લાખ મળશે, પણ માની લો કે પહેલાં અમને બસો પ્રમાણે બે હજાર મતમાં ચાર લાખ મળે તો ચાર લાખ બીજા આપણામાંથી કપાય તો છ લાખની લીડ થઈ જાય કે નહીં? તો તમે આ કરી શકો કે નહીં?